75માં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે લાખણી તાલુકામાં પણ વિવિધ શાળાઓમાં અને કચેરીઓમાં પણ પર્વની ઉજવણી થઈ હતી. લાખણી તાલુકાનો ધ્વજવંદન કાર્યક્રમ લાખણી તાલુકાના કમોડી ગામે યોજાયો હતો. લાખણીની કોટડા પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. અગ્નિવીરમાં ફરજ બજાવતી ચૌધરી ગીતાબેન જીવાભાઈ દ્વારા ધ્વજ ફરકાવી સલામી આપી 3 રાષ્ટ્રગીતોનું ગાન કરવામાં આવ્યું હતું. દેશભક્તિના નારા બોલાવતા આખું વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. શાળાના 180 જેટલા બાળકોએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ગામના લોકો મોટા પ્રમાણમાં હાજર રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. દાતાશ્રીઓએ શાળાને યથાશક્તિ દાન આપ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર 180 બાળકોને પાણીની બોટલ, ધોરણ 1થી 8માં પ્રથમથી 3 નંબર સુધી પાસ થનાર તેજસ્વી વિદ્યાર્થીઓને ગામના દાતાઓ તરફથી ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગામ લોકો મોટા પ્રમાણમાં હાજરી આપી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.